નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે Amreli માર્કેટ યાર્ડના તમામે તમામ બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. તો મિત્રો, અમારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલમાં જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલા તમને મળે. તો ચાલો મિત્રો, વધારે સમય ન લેતા તમારો વીડિયો શરૂ કરીએ. અજમો અગિયારસો પચાસ રૂપિયાથી પચીસો ને પચાસ રૂપિયા. એરંડાની વાત કરીએ તો નવસો પચીસ રૂપિયાથી અગિયારસો અડતાલીસ રૂપિયા. ધાણા નવસો એંશી રૂપિયાથી તેરસો ને પિસ્તાળીસ રૂપિયા. ચણા બારસો અડસઠ રૂપિયાથી તેરસો ને આડત્રીસ રૂપિયા. મગફળીની મિત્રો વાત કરીએ તો એક હજાર છવ્વીસ રૂપિયાથી બારસો ને ચાલીસ રૂપિયા. તેમજ જીરુના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ Amreli માર્કેટ યાર્ડમાં મિત્રો તો ચુમ્માલીસો રૂપિયાથી ઓગણપચાસો ને વીસ રૂપિયા રહ્યો છે. કપાસ મિત્રો, કપાસની વાત કરીએ તો નવસો એકત્રીસ રૂપિયાથી પંદરસો ને ચોસઠ રૂપિયા. તેમજ Amreli માર્કેટ યાર્ડમાં બાજરીની વાત કરીએ મિત્રો તો ચારસો પાસઠ રૂપિયાથી ચારસો ને અઠ્યાસી રૂપિયા રહ્યો છે. તેમજ મિત્રો, મગ મગના બજાર ભાવ પણ જાણી લઈએ, બારસો પંચ્યાસી રૂપિયાથી સોળસો ને પચીસ રૂપિયા રહ્યો છે. મિત્રો, સિંગદાણા મિત્રો અગિયારસો રૂપિયાથી પંદરસો ને છ્યાસી રૂપિયા નોંધાયો છે. તેમજ મિત્રો, રસકાના બજાર ભાવ જોઈએ તો સુડતાલીસો રૂપિયાથી ત્રેપનસો રૂપિયા રહ્યો છે. તલ કાશ્મીરી મિત્રો બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. તલ કાળા મિત્રો ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર ચારસો ને નેવું રૂપિયા. તેમજ તલ સફેદની વાત કરીએ મિત્રો તો એક હજાર સાતસો રૂપિયાથી બે હજાર સાતસો ને અઠ્યાવીસ રૂપિયા. જુવાર મિત્રો સફેદ તો કે ચારસો પચાસ રૂપિયાથી સાતસો ને ચોપન રૂપિયા. સોયાબીન મિત્રો, સોયાબીનનો બજાર ભાવ સાતસો અડતાલીસ રૂપિયાથી આઠસો ને ઓગણીસ રૂપિયા. તુવેર એક હજાર ત્રણસો સન્નું રૂપિયાથી બે હજાર એકસો રૂપિયા. ઘઉં લોકવન મિત્રો ચારસો બોતેર રૂપિયાથી પાંચસો ને અડસઠ રૂપિયા સડસઠ રૂપિયા. તેમજ ઘઉં ટુકડાની મિત્રો વાત કરીએ તો ચારસો ચાલીસ રૂપિયાથી પાંચસો ને બાણું રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ માટે આપણી ચેનલમાં જોડાઈ રહેવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા વીડિયો સૌથી પહેલા તમને મળી રહે. મિત્રો.